મારુતિ સુઝુકી કાર કંપની ફરી એકવાર ચર્ચામાં છે. પીએમ નરેન્દ્ર મોદીએ મંગળવારે ગુજરાતના હાંસલપુરથી નિકાસ માટે કંપનીની પ્રથમ ઇલેક્ટ્રિક કાર ઈ વિટારાને લીલી ઝંડી આપી હતી. આ પ્રસંગે તેમણે કહ્યું હતું કે હવે દેશની બહાર દોડતા વાહનો પર મેડ ઇન ઇન્ડિયા લખેલું હશે. ઈ વિટારાનું સ્થાનિક ઉત્પાદન પણ શરૂ થઈ ગયું છે. જાપાન, યુરોપ સહિત વિશ્વના 100 દેશથી વધુ દેશોમાં તેની નિકાસ કરવામાં આવશે. હવે આવી સ્થિતિમાં લોકો જાણવા માટે ઉત્સુક છે કે મારુતિના ઇલેક્ટ્રિક કાર કેવી છે, તે કેટલી એવરેજ આપે છે અને આ કારના ચાર્જિંગ પોઈન્ટ ક્યાં ક્યાં મૂકવામાં આવ્યા હશે અને સૌથી ખાસ વાત, આ કારની કિંમત કેટલી હશે. મિત્રો, મારુતિ E vitara car સાથે જોડાયેલા તમામ સવાલોના જવાબ આજે આ વિડીયોમાં તમને મળી જશે, તેથી ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મારુતિ ઈ વિટારાની ડિઝાઇન કેવી છે? મિત્રો, મારુતિની આ આગામી ઇલેક્ટ્રિક કાર વિશે વાત કરીએ તો તેની ડિઝાઇન અને દેખાવ ગયા વર્ષે કોન્સેપ્ટ તરીકે રજૂ કરાયેલી મારુતિ ઈવીએક્સ જેવો જ છે. જો કે તેમાં કેટલાય શાર્પ એંગલ ઘટાડવામાં આવ્યા છે. ઈ વિટારાના આગળ અને પાછળ tri slash LED day time running lights આપવામાં આવી છે. બાજુમાં ચાર્જિંગ પોર્ટ અને પાછળના વ્હીલ નજીક વળાંકો આપવામાં આવ્યા છે. કારના પાછળના દરવાજાના હેન્ડલને સી પિલર પર ખસેડવામાં આવ્યું છે અને આ ડિઝાઇન હાલમાં ખૂબ જ ટ્રેન્ડી છે. મારુતિ ઈ વિટારાનું પરિમાણ કેવું છે? મિત્રો, મારુતિ સુઝુકી ઈ વિટારામાં 18 ઇંચના એલોય વ્હીલ છે. આ કારની કુલ લંબાઈ 4272 એમએમ, પહોળાઈ 1800 એમએમ અને ઊંચાઈ 1635 એમએમ છે. આ ઉપરાંત તેનો વ્હીલ બેઝ 2700 એમએમ છે. આ મોટા કદના વ્હીલ બેઝ કારની અંદર બેટરી પેક ઇન્સ્ટોલ કરવામાં મદદ કરશે. તેનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ 180 એમએમ છે, જે ખાસ કરીને ભારે રસ્તાઓ માટે. કારનું કુલ વજન 1702 કિલો છે, 1899 કેજી સુધીની છે. તેનું વજન વિવિધ પ્રકારો પર આધાર રાખે છે. મારુતિ ઈ વિટારામાં કેટલી શક્તિશાળી બેટરી ઉપલબ્ધ હશે? મિત્રો, જો આપણે ઈ વિટારામાં ઉપલબ્ધ બેટરી પર નજર કરીએ તો તેમાં lithium iron phosphate battery pack install કરવામાં આવ્યું છે. કંપનીની આ ઇલેક્ટ્રિક કાર બે બેટરી પેકઅપ 49 કેડબલ્યુએચ અને 61 કેડબલ્યુએચ સાથે ઓફર કરશે. કારમાં મોટા બેટરી પેકમાં dual motor all wheel drive setup છે. કંપનીએ તેને ઓલ ગ્રીન ઈ નામ આપ્યું છે. કારની રેન્જ અંગે કંપની દાવો કરી રહી છે કે આ ઇલેક્ટ્રિક કાર એક જ ચાર્જિંગમાં 500 કિલોમીટર ચલાવવાની ક્ષમતા ધરાવે છે. મારુતિ ઈ વિટારાની કિંમત કેટલી હશે? મિત્રો, મારુતિના ઇલેક્ટ્રિક કાર હ્યુન્ડાઈ ક્રેટા EV સાથે સખ્ત સ્પર્ધા કરશે. ક્રેટા EV 2 બે બેટરી બેકઅપ સાથે 4200 કેડબલ્યુએચ અને 51 કેડબલ્યુએચ સાથે આવી રહી છે. 42 કેડબલ્યુએચ બેટરી પેકની રેન્જ 390 અને 51 કેડબલ્યુએચ બેટરી પેકની રેન્જ 473 કિલોમીટર હશે.
હ્યુન્ડાઈ ક્રેટા ઈવીની શરૂઆતની કિંમત 17.99 લાખ રૂપિયાથી 24.38 લાખ રૂપિયા છે. આવી સ્થિતિમાં એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે ઈ વિટારાની કિંમત પણ 17 લાખ રૂપિયાથી 22.50 લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. મિત્રો, શું તમે આ કાર ખરીદવાનું પસંદ કરશો? નીચે કમેન્ટ બોક્સમાં હા કે ના લખીને કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો, જેથી બધાને જાણ થાય. ધન્યવાદ.